હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું આજે આપણે બનાવીશું ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જતું ગવાર બટેકાનું શાક. એકદમ અલગ રીત છે, તો ચાલો બનાવીએ. ગવાર બટેકાનું શાક બનાવવા માટે મેં અઢીસો ગ્રામ જેવી ગવાર ધોઈને સારી રીતે કટકા કરી લીધા છે અને એટલા જ સો ગ્રામ જેવા મેં બટેકાને પણ એવા મોટા ચોપ કરીને લઈ લીધા છે. હવે કુકરમાં મેં ચાર ચમચા જેટલું તેલ એડ કર્યું છે. એમાં આપણે ગવાર આપણે થોડી ફ્રાય કરી લઈશું. હાઈ ફ્લેમ પર જ આપણે ગવારને ફ્રાય કરી લેવાની છે બે મિનિટ માટે. તો બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે ગવારને આપણે કાઢી લઈશું. હવે આ જ રીતે આપણે બટેકાને પણ ફ્રાય કરી લઈશું. અહીં મેં બટેકાનું માપ અડધું લીધું છે. અઢીસો ગ્રામ ગવારની જોડે મેં સો ગ્રામ જેવા બટેકાને મોટા રફલી કટ કરી લેવાના છે અને એને પણ હાઈ ફ્લેમ પર બે મિનિટ માટે ફ્રાય કરી દઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે બટેકાને પણ કાઢી લઈશું. એ પણ સરસ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે શાકમાં એડ કરવા માટે કાઠિયાવાડી લસણની ચટણી તૈયાર કરશું. એના માટે મેં આઠથી દસ લસણની કળીઓ લીધી છે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે અને આ બધું સરસ સારી રીતે મિક્સ થઈ જાય એટલે એમાં મેં થોડું મીઠું એડ કરું છું સ્વાદ મુજબ. હવે આ બધાને આપણે ખાંડી લઈશું ખલદસ્તાની મદદથી. તમે આને મિક્સરમાં પણ પીસી શકો છો, પણ જે ખાયણી દસ્તામાં જે એનો ટેસ્ટ આવે છે તે ખૂબ જ સરસ આવે છે, એટલે હું અહીંયા ખાયણી દસ્તામાં જ એને પેસ્ટ બનાવી લઈશ. આપણી આ કાઠિયાવાડી ચટણી તૈયાર છે. હવે આપણે જે ફ્રાય કરેલા શાકમાં આપણે આ ચટણી એડ કરી દઈશું અને બધું સારી રીતે કોટિંગ કરી દઈશું એને, કારણ કે આ બટેકા અને ગવાર આમ સ્વાદમાં ફીક્કા હોય છે, તો આ ચટણીનો અંદર લેયર થઈ જશે તો એનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તમે જોઈ શકો છો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એ જ કુકરમાં જે પેલું તેલ વધ્યું હતું એમાં જ આપણે હવે શાકને વઘાર કરી દઈશું. જો તમને તેલ વધારે લાગતું હોય તો તમે કાઢી શકો છો. હવે એમાં એક ચમચી જેટલી અજમો નાખશું, અડધી ચમચી જેટલી હિંગ, હવે એમાં એડ કરવા આપણે મસાલો તૈયાર કરીશું. તો વાટકીમાં મેં પાણી લીધું છે, એમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને આ પેસ્ટને આપણે આ શાકમાં એડ કરી દઈશું. સારી રીતે આ મિક્સ કરી એને થોડી ફ્રાય કરી દઈશું. આમાં થોડું ગ્રેવી જેવું શાક લાગે એટલે અહીંયા મેં એક ટામેટું ચોપ કરી રાખ્યું છે, એ એડ કરું છું. તમે આની જગ્યાએ ટામેટાની પૂરી પણ એડ કરી શકો છો. હવે ટામેટું ફટાફટ સતરાઈ જાય એટલે એમાં આપણે થોડું ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું અને બે મિનિટ સુધી આપણે આ બધું સાતરી લઈશું. મસાલાને આવી રીતના પાણીમાં પેસ્ટ બનાવીને એડ કરવાથી મસાલા આપણા દાજી જતા નહીં અને એનો કલર એવો ને એવો જ રહે છે. એટલે આ રીતે પાણીમાં તમે એડ કરીને મસાલા આની અંદર એડ કરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો આપણે આ જુઓ, ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે, તેલ પણ ઉપરથી છૂટું પડવા માંડ્યું છે. હવે એમાં બધા આપણે શાક એડ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં જે આપણે લસણ કાચું એડ કર્યું હતું એ તેલમાં સારી રીતે સતરે જાય એટલે બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને બે મિનિટ સુધી આમ જ રાખશું આપણે. એક મોટી ચમચી જેટલા શિંગદાણા મેં એડ કર્યા છે, એક ચમચી સફેદ તલ અને એક ચમચી ઝીણી સેવ. તમે જો સેવ ના હોય તો ગાંઠિયા કે કોઈ પણ ચવાણું કે ફરસાણ વાપરી શકો છો. હવે આને આપણે ખાંડીને તૈયાર કરી દઈશું. તો આપણો આ મસાલો તૈયાર છે. હવે આ બધો મસાલો આપણે અંદર એડ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી દઈશું આપણે. હવે આમાં આપણે એક વાટકી જેટલું ગરમ પાણી એડ કરશું. હવે આને આપણે ઓવરકુક નથી કરવાનું અને ઢાંકણું ઢાંકીને બે સીટી મીડિયમ આંચ પર થવા દેવાની છે. પછી ગેસ બંધ કરી દેવાનો છે આપણે. તો હવે કુકર ઠંડુ પડી ગયું છે, તો આપણે ખોલી દઈશું. હવે એમાં ધાણા એડ કરશું. જો તમે ગળપણ ખાતા હોય તો એક ચમચી જેવી ખાંડ પણ તમે એડ કરી શકો છો. અને બધું સારી રીતે હલાવીને આપણે આને હવે સર્વ કરી લઈશું. છે ને એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ ગવાર બટેકાનું શાક તૈયાર છે. આને તમે ભાખરી, રોટલી કે ખીચડી ભાત સાથે પણ ખાઈ શકો છો. હું તો આને અમુક ટાઈમે ચમચીથી એમનેમ એકલું પણ શાક ખાવાની બહુ મજા પડે છે. તો તમે એકવાર આ રીતે જરૂરથી બનાવજો.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.